અંકલેશ્વર ઓએનજીસી બ્રિજનો વિકાસ ધીમો પડ્યો છે, જેને લઈ સૌથી વધુ વાહન ચાલકો પરેશાન બની રહ્યા છે. અંકલેશ્વર ઓએનજીસી બ્રિજની ગોકળ ગતિની કામગીરીને લઈ નવ મહિના પૂર્ણ થતા કામગીરી અઢાર મહિને પણ પૂર્ણ ન થશે એવું લાગી રહ્યું છે.
અંકલેશ્વરની હાર્ટલાઇન એવા ઓએનજીસી બ્રિજને વીસ એપ્રિલના રોજ આઠ મહિના માટે ઓએનજીસી બ્રિજ તોડી બંધ કરી ભવિષ્યમાં આ રોડ સિક્સ લેન કરવામાં આવે તે માટે જરૂરી બ્રિજ સ્ટ્રક્ચર પહોળું કરવું પડે એમ હતું, જેને લઈ હાલ બ્રિજ ટ્વિન્સ બોક્સ પદ્ધતિથી ડેવલપ કરવામાં આવી રહ્યો છે, જે આઠ મહિનામાં કામગીરી પૂર્ણ કરવાની હતી, પણ આજે આઠ મહિના પૂર્ણતાને આરે આવ્યા છે, પણ માંડ ત્રીસ ટકા જ કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ છે. જે પણ ઓએનજીસી કોલોની તરફના ભાગે રોડ મધ્યમાં એક પિલ્લર જેટલો ભાગ અને કોલોનીને અડીને હાલ કામગીરી શરૂ કરાઈ છે, જે ગોકળ ગતિએ ચાલી રહી છે. આજે આઠ મહિનામાં ત્રીસ ટકા કામગીરી તો આગામી દોઢ વર્ષે બ્રિજ કામગીરી પૂર્ણ થવાની સંભાવના છે. સ્થાનિક નબળી નેતાગીરી અને જે વિભાગની કામગીરી સમયસર પૂર્ણ થાય તેની તકેદારી લેવાની છે તે માર્ગ અને મકાન વિભાગની અનદેખીને લઈ સ્થાનિક જનતાએ ભોગવવાનો વારો આવી રહ્યો છે. મંથર ગતિએ કામગીરીને લઈ છેલ્લા આઠ મહિનાથી રોજના પચીસથી ત્રીસ હજાર વાહન ચાલકોને યાતના વેઠવી પડી રહી છે. ક્યાં ટ્રાફિકમાં તો ક્યાંક કમરતોડ વૈકલ્પિક માર્ગો પરથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે.